Ahmedabad માં ટ્રાફિકની જે સમસ્યા છે તેને લઈને ગૃહ રાજ્યમંત્રી એક્શન મોડમાં આવ્યા છે. ટ્રાફિકની સમસ્યા હલ કરવા પોલીસ અધિકારીઓને નિર્દેશ કર્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ Ahmedabad ખાતે બેઠક કરી. પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ ત્યાં હાજર રહ્યા હતા. Ahmedabad માં સતત વધતી ટ્રાફિક સમસ્યાઓને લઈને આ રિવ્યુ બેઠક હતી. ટ્રાફિક સિગ્નલ પર પોલીસ અધિકારીઓ હાજર રહે તેવી વ્યવસ્થા કરાશે. ટ્રાફિક સમસ્યાઓને નિવારવા માટે ખાસ યોજના બનાવવામાં આવશે. જનતાને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે કડક નિર્દેશ અપાયા છે. તો આપ જો ટ્રાફિકની જે સમસ્યાઓ છે તેને લઈને આ રિવ્યુ બેઠક કરવામાં આવી. ટ્રાફિક સિગ્નલ પર પોલીસ હાજર રહે તેવી પણ વ્યવસ્થા કરવામાં આવશે. Ahmedabad માં ટ્રાફિકની સમસ્યાને લઈને ગૃહ રાજ્યમંત્રી એક્શનમાં આવ્યા છે. ઉદય રંજન અમારી સાથે જોડાઈ ગયા છે. ઉદય, Ahmedabad માં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યાઓ વધી રહી છે અને તેને લઈને ગૃહ રાજ્યમંત્રીએ એક રિવ્યુ બેઠક કરી હતી અને હવે પછીનો એક્શન પ્લાન શું રહેશે તેમનો?
વાત કરવામાં આવે તો જેમ જેમ Ahmedabad શહેરની અંદર લોકોની વસ્તી અને સ્માર્ટ સિટી પણ ઓળખાય છે એ પ્રમાણે સાથે સાથે ટ્રાફિકની સમસ્યાઓ જે પણ દિવસે દિવસે વધી રહી છે. ખાસ કરીને સવાર અને સાંજના સમયે ઓફિસ આવવા જવાના અને સમયે ખૂબ જ ટ્રાફિક Ahmedabad ના દરેક રસ્તાઓ ઉપર જોવા મળતો હોય છે અને લોકોને કલાકો સુધી પોતાનો સમય બગાડવો પડતો હોય છે. અને ટ્રાફિકની સમસ્યાના કારણે નાના મોટા અકસ્માતો જે છે એ પણ બનવા પામતા હોય છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જે છે Ahmedabad ની મુલાકાતે હતા. Ahmedabad ની મુલાકાતને લઈને તે આવનાર સમયમાં દરેક ટ્રાફિક સિગ્નલ તેવી વ્યવસ્થા કરવામાં આવશે. ટ્રાફિક નિવારણ માટે શું યોજનાઓ બનાવી શકાય તેને લઈને આખું એક પ્લાન બનાવવામાં આવે છે અને ટ્રાફિકને લઈને જનતા કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે કડક શબ્દોમાં નિર્દેશ જે છે આપવામાં આવેલા છે. સાથે સાથે હાઈકોર્ટ પણ જે છે Ahmedabad શહેર ટ્રાફિક પોલીસનો વારંવાર ઉધડો પણ લેતી હોય છે, તેમ છતાં પણ ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ જે છે હજી સુધી નથી આવી શક્યું. ત્યારે હવે ખુદ ગૃહ રાજ્ય મંત્રીએ જે છે એ પણ મેદાને આવ્યા છે.
બિલકુલ, આભાર ઉદય સમગ્ર વિગત બદલ.